હું પંદરમી ઓગસ્ટે નક્કી કર્યું છે અમે અને અમારી ટીમે કે અમે ગાંધીનગર જવાના છીએ. તેર તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ.
તો નમસ્કાર દર્શક મિત્રો, દલિત સમાજ પરિવાર એક કોણ મચાવી રહ્યો છે મિત્રો. તો રાજુ સોલંકી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે તે પંદરમી ઓગસ્ટના દિવસે જુનાગઢથી ગાંધીનગર મહારેલી કાઢવાના છે મિત્રો અને આંદોલન કરવાના છે. તેમાં બે લાખ મોટરસાયકલો અને પાંચ લાખ દલિત સમાજના બધા જ વ્યક્તિઓ જોડાવાના છે મિત્રો, અને તે આંદોલન સૌથી મોટું થવાનું છે મિત્રો. એવો એક અલ્ટિમેટ વિડીયો રાજુ સોલંકી દ્વારા વાયરલ થઈ રહ્યો છે મિત્રો. તો તમારો વિડીયો વિશે શું કહેવું છે મિત્રો? અને આ મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરી દેજો રાજુ સોલંકી વિશે મિત્રો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, રાજુ સોલંકી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે મિત્રો, તેમાં તેની માંગો જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં લગી તે આંદોલન કરવામાં આવશે એવું રાજુ સોલંકીનું કહેવું છે મિત્રો. તો મિત્રો, રાજુ સોલંકી માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો આપણે જોઈએ આગળ શું થશે મિત્રો.
હું પંદરમી ઓગસ્ટે નક્કી કર્યું છે અમે અને અમારી ટીમે કે અમે ગાંધીનગર જવાના છીએ. તેર તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ.